અમરેલી જિલ્લાના બગસરા તાલુકા એસટી ડેપો ખાતેથી ધારી ગુંદારી ગામ નજીકથી જામ જોધપુર ધારિયા રૂટની એસટી બસનો ઇમરજન્સી દરવાજો અચાનક ખુલી જતા બાળક નીચે પટકાતા ઇજાગ્રસ્ત થયો હતો, જેથી બાળકને 108 દ્વારા તાત્કાલિક ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય એસટી તંત્રે હાશકારો લીધો હતો. એસટી અમારી સલામત સવારીના સૂત્ર વચ્ચે એસટી બસનો ઇમરજન્સી દરવાજો ખુલી જતા મુસાફરોએ અનેક સવાલ કર્યા. શું છે સમગ્ર ઘટના, જુઓ આ રિપોર્ટમાં. આ સમગ્ર મામલા અંગે એસટી બસના કંડક્ટરે જણાવ્યું હતું કે ગારિયાધાર ડેપોની એસટી બસ જામજોધપુરથી ધારી ગારિયાધાર તરફ જઈ રહી હતી. તે દરમિયાન ધારી ગુંદડી ગામ નજીક એસટી બસનો ઇમરજન્સી દરવાજો એકાએક ખુલી જતા બાળક કાવ્યરાજ સિંહ પરમાર, ઉંમર વર્ષ આશરે 9નું નીચે પટકાતા બાળક ઇજાગ્રસ્ત હાલતમાં તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવેલ કે ત્યાં એસટી બસમાં આશરે 65 જેટલા મુસાફરો હોય તે દરમિયાન અચાનક એસટી બસનો ઇમરજન્સી દરવાજો ખુલી જતા અકસ્માત સર્જાયો હતો. બસનો ઇમરજન્સી દરવાજો ખુલી જતા બાળક નીચે પટકાતા ઇજાગ્રસ્ત થયેલ બાળકને તાત્કાલિક બગસરા એસટી બસ સ્ટેન્ડ ખાતે પહોંચાડી 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું.
મારું નામ અજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ. હવે આ ગારિયાધાર ડેપોની બસ છે, એમાં એમ કહે છે કે ઇમરજન્સી દરવાજો ભાણિયાએ ખોલી નાખ્યો છે. હવે અત્યારની બસો એવી છે કે 10-10 જણા પાટા મારે ત્યારે ઇમરજન્સી દરવાજો ખુલે. હવે ઇમરજન્સી દરવાજો કાંઈ એમ ઓટોમેટિક ખુલી નથી જતો. હવે એ આ કંડક્ટર કે ડ્રાઈવરની જે ભૂલ હોય કે ગારિયાધાર ડેપોની અંદરથી ભૂલ હોય, બસ ચેક કરી અને મોકલવી એ ખાતરી રાખવી, બરાબર. અને બીજું કે અત્યારે ભાણિયાને એ ભાઈ એમ કહે છે કે મેં મોકલ્યો છે એ અટાણે દવાખાને સારવાર માટે, તો એ વાત ખોટી છે. સારવારમાં તો મેં મોકલેલ છે અત્યારે, બરાબર છે. અને બીજું કે હવે આજ મારા ભાણિયાને આ થયું છે તો કાલ સવારે બીજું કોઈ ન થાય. મારા ભાણિયાને માતાજીએ બચાવ્યો એમાં થાય, કાલ સવારે જ બીજી હાનિકારક કોઈને ન થાય તે વખતે એસટી નિગમને ધ્યાન રાખવી જરૂરી છે આ હાંધુય, બરાબર.
સદર બાબતે જણાવવાનું કે જામજોધપુર ગારિયાધાર ગારિયાધાર ડેપોની બસ છે. જેતપુરથી 4:10એ બસ નીકળતા ઇમરજન્સી એક્ઝિટની અંદર બેઠેલા 3 સીટની અંદર 3.5 પેસેન્જર બેઠેલા હતા. ગાડીની અંદર ટોટલ 65 પેસેન્જર હતા.
ત્યારે ગાડી બરવાળા કોલેજથી નીકળતા ધારી ગુંદારી પહોંચતાવાળા વળાંકની અંદર ઇમરજન્સી એક્ઝિટ ખોલીને એક બાળક નીચે પડી ગયેલું હતું. ત્યારે અમે બસ ઊભી રખાવીને તે બાળકને લઈ આવ્યા. બાળક હાલતું હાલતું આવતું હતું. અમે લઈ આવ્યા, તેને પ્રાથમિક સારવાર આપી અને બગસરા આવતા 108 બોલાવીને બાળકને પ્રાથમિક સારવાર આપવા માટે મોકલી આપ્યો અને અમે બસની ઇમરજન્સી એક્ઝિટ કઈ રીતના ખુલી ગયું એ બાબતે વર્કશોપની અંદર તેની ચકાસણી પણ કરાવીએ છીએ અત્યારે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.